નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્રખ્યાત નેપાળી ગાયક સચિન પરિયારનું 15 વર્ષની વયે થયું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સોંગ ઓલ્ટ ખોરલ માટે પ્રખ્યાત નેપાળ ગાયક સચિન પરિયારનું 2 જાન્યુઆરી કાઠમાંડુમાં 15 વર્ષની વયે નિધન થયું છે. જો કે મિત્રો, આપણે જણાવી દઈએ કે અહેવાલો અનુસાર સચિન પરિયારનું ઘણા વર્ષથી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડિત હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે અને મિત્રો, 28 ડિસેમ્બર 2024ના રોજ ખૂબ જ તાવ અને ત્યારે દોરાના કારણે મિત્રો, તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. જો કે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે એક યુઝરે લખ્યું કે સિંગર સચિન પરિયારની ખોટથી મારું દિલ તૂટી ગયું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.